નમસ્કાર મિત્રો, મારું નામ છે ભૌમિક અને ફરીથી લઈ આવ્યો છું આપની સમક્ષ એક ટચુકડી વાર્તા. હું આશા રાખું છું કે આજની આ ટૂંકી વાર્તા આપને ઘણું જ શીખવાડશે, તો અંત સુધી બન્યા રહેજો. ધૈર્ય એક સદ્ગુણ. સ્કૂલનો ત્રીજો પીરિયડ શરૂ થયો. શિક્ષક વર્ગમાં આવ્યા. આવીને તેઓએ એક સરસ રંગની થેલી ખોલી, એમાંથી ચોકલેટ્સ કાઢી. મોનિટરને કહી તેઓએ આ ચોકલેટ્સ બધાને વિતરિત કરી, દરેકને એક એક. ચોકલેટ્સ ઘણી જ ઊંચી ક્વોલિટી ધરાવે છે એ હાથમાં લેતા જ ખબર પડતું હતું. વળી એનું પેકિંગ પણ ખૂબ આકર્ષક હતું. બધાને ચોકલેટ્સ આપ્યા પછી શિક્ષકે સૂચના આપી કે તેઓ હવે પ્રિન્સિપલ સરને મળવા જાય છે, તેઓ 10 મિનિટ પછી પાછા આવશે, ત્યાં સુધી કોઈએ પણ ચોકલેટ ખાવાની નથી અને અંદર અંદર વાતો પણ કરવાની નથી, શાંતિથી બેઠા રહેવાનું છે. આ સૂચના આપી એ શિક્ષક ક્લાસરૂમ છોડી ગયા. વર્ગખંડમાં શાંતિ પથરાયેલી હતી. 10 મિનિટ પછી શિક્ષક પાછા આવ્યા. આવીને તેઓએ જોયું કે ઘણા જ વિદ્યાર્થીઓ ચોકલેટ્સ ખાઈ રહ્યા હતા. એમને કોઈ પ્રતિભાવ ન આપ્યો, પરંતુ તપાસ કરતા ધ્યાનમાં આવ્યું કે 7 વિદ્યાર્થીઓ એવા હતા કે જેઓએ પોતાની ચોકલેટ્સ ખાધી તો નહોતી જ, પણ એમની એમ પોતાની પાસે રાખી હતી. શિક્ષકે આ સાતે વિદ્યાર્થીઓના નામ એક ડાયરીમાં નોંધી લીધા અને તેઓને પણ ચોકલેટ્સ ખાવાનું કહી દીધું. આ વાત ત્યાં જ પૂરી થઈ. આ શિક્ષકનું નામ હતું પ્રોફેસર વોલ્ટર મિશેલ. વર્ષો પછી પ્રોફેસર મિશેલે એ ડાયરી કાઢી અને એ સાતે વિદ્યાર્થીઓની તપાસ કરી. જાણવા મળ્યું કે એ સાતે વિદ્યાર્થીઓ હવે પોતપોતાના જીવનમાં ઘણી સારી ઊંચાઈઓ પર પહોંચી ગયા છે, યશસ્વી થયેલા છે. પછી તેઓએ એ જ ક્લાસના અન્ય વિદ્યાર્થીઓને કે જેઓએ ઉતાવળે ચોકલેટ્સ ખાધી હતી તેઓની તપાસ કરી. આશ્ચર્ય વચ્ચે બધા જ કંઈ અસફળ નહોતા થયા, પણ સમાધાનકારી સ્થિતિમાં પણ નહોતા. કેટલાક તો સાવ કથળેલી સ્થિતિમાં હતા. આ સંશોધનનો સાર પ્રોફેસર મિશેલે બહુ જ ટૂંકાણમાં આપતા નોંધ્યું કે જે વ્યક્તિ 10 મિનિટનું પણ ધૈર્ય રાખી શકતો નથી એ વ્યક્તિ જીવનમાં આગળ વધવાની શક્યતાઓ નહિવત ધરાવે છે. આ સંશોધન આખા દુનિયામાં ખૂબ પ્રસિદ્ધ થયું. આ સંશોધન MarshMellowTheory નામથી જાણીતું થયું. આ સિદ્ધાંત અનુસાર ધૈર્ય એ ગુણવિશેષ બધા જ યશસ્વી વ્યક્તિઓમાં જોવા મળે છે. આ એક સદ્ગુણ એવો છે જે માણસના બધા જ સારા પાસાઓને નિખાર આપે છે. એ જ રીતે એ વ્યક્તિને થાકવા કે નિરાશ થવા દેતો નથી અને ચોક્કસપણે પોતાના ગંતવ્ય સ્થાન પર પહોંચાડે છે. તો બસ આટલી જ હતી આજની ટૂંકી વાર્તા. આશા રાખું છું કે આપ સૌને આ વાર્તાથી ઘણું જ જાણવા મળ્યું હશે, શીખવા મળ્યું હશે. આવી જ બીજી ઘણી બધી વાર્તાઓ હું લઈને આપની સમક્ષ આવતો રહીશ, આપના પ્રેમને મેળવતો રહીશ. Until the next story, stay safe. Thank you so much.